તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે હાલમાં જે એક નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે અને દૂધવાળી પણ ભેંસ લાગે છે અડર ક્વોલિટી જોતા. હવે મિત્રો, ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવી દઉં, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ ભેંસ જે છે એની નીચે શું છે એ વાત કરવામાં આવે તો ભેંસની નીચે પાડો છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દૂધની વાત કરવામાં આવે મિત્રો, તો 6-6 લીટર, એટલે કે 6-6 લીટર જેટલું દૂધ છે. પર આખા દિવસનું પર ડેનું 12 લીટર જેટલું દૂધ છે. કિંમત પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 90,000 રૂપિયા જે છે કિંમત એ ભેંસના માલિકે ભેંસની રાખેલ હતી. હવે વાત કરવામાં આવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ ભાવનગર, જિલ્લાની જો વાત કરવામાં આવે તમને તો કે જિલ્લો ભાવનગર અને તાલુકા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એના વિશે જો તમને વાત કરવામાં આવે તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો સ્ક્રીન ઉપર તમે ગાય જોઈ શકો છો, સફેદ ગાય છે અને ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દઉં, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે. અને મિત્રો, વાછરડીના કલરની તમને વાત કરી દઉં તો વાછરડીનો કલર કોમ્બિનેશન લાલ માથે છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. વાછરડી પણ બહુ સારી અને બેસ્ટ છે. મિત્રો, તમે ગાયને રંગ રૂપે, કલર કોમ્બિનેશન એ પછી આગળ વાત કરવાની કદ કાઠે બધી રીતે તમે ગાયને જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ ગાય છે. પણ હવે વાત કરવાની આવે મિત્રો આપણે આગળ, તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ જો તમને મારે જણાવવામાં આવે, એટલે કે એ જો મારે તમને વાત કરવાની થાય તો આ જે ગાય છે એ તમને જિલ્લો જુનાગઢ, એટલે મિત્રો જુનાગઢ જિલ્લામાં જ આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ તમને જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે આ જે ગાય છે એ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એની, એટલે કે ગાયના માલિકના જે ફોન નંબર છે એની વિશે જો તમને જણાવવામાં આવે
તો અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને જો મિત્રો તમારે ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને હવે વાત કરવામાં આવે, તમે ગાય રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ઓરિજિનલ બ્રીડિંગ માટે અને દૂધ માટે જો કોઈ ગાય ગોતતું હોય તો આ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે વાત કરવામાં આવે આ ગાય વિશે તો ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયની સિંગ પેટર્ન, સાથે સાથે ગાયની કાનકટ, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો. વાત કરવામાં વાતની કલર કોમ્બિનેશનની જો વાત કરવામાં આવે તો તમે સાથે સાથે માકડો કલર જોઈ શકો છો ગાયનો, ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ગાય છે, ગાય વિહાઈ ગઈ છે અને કેનું રિઝલ્ટ આવેલ છે ગાયની નીચે એ પણ વાત કરી દો. તમે બધા ગૌતમ બુલને જાણતા જશો તો એનું રિઝલ્ટ જે છે આ ગાયની નીચે આવેલ છે. હવે આગળ વાત કરવામાં આવે ગાય વિશે, નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો, તો કે નીચે સુંદર મજાની વાછરડી છે. ગૌતમ બુલની જે વાછરડી છે મિત્રો, એ આ ગાયની નીચે છે. તમે જોઈ શકો છો ગાયને અને બુલને પણ તમે ઘણી વખત જોયેલો છે. હવે વાત કરવામાં આવે આ ગાયની તમને કિંમત વિશે, તો આ જે ગાયની કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 1 લાખ રૂપિયામાં આ ગાય વેચવાની છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે? તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ રાજકોટમાં જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને એનો વિડીયો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત જો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશો. અને જો ખબર ન પડે તો તમે આગળના નંબર ઉપર અમારને કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.